સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. આજે આપણે ખૂબ જ સરસ અને ટેસ્ટી અને સરળ પદ્ધતિથી મેંગો કુલ્ફી ઘરે બનાવવાના છે, જે બહાર જેવી જ અથવા કહી શકો કે બહારથી પણ વધારે ટેસ્ટી બની હતી અને બાળકોથી લઈને મોટા સૌને ખૂબ જ સારી લાગી હતી. તો એકવાર તમે બનાવશો તો હંમેશા ઘરે જ બનાવીને ખાશો. તો ચાલો આપણે એ બનાવવાનું શરૂ કરીએ. તો એ માટે મેં અહીં પાંચસો ગ્રામ વજનમાં અને બે નંગ જેટલી પાકી કેસર કેરી લઈ લીધેલી છે અને એને આ રીતે મેં ટુકડામાં કટ કરી લીધેલ છે. અહીં તમે કોઈ પણ પાકી કેરી લઈ શકો છો. મેં અહીં કેસર કેરી લીધેલ છે, જેને હવે મિક્સરમાં મેં ટ્રાન્સફર કરી દીધેલ છે અને અડધા કપ જેટલી મેં પીસેલી ખાંડ લીધેલી છે. તમે થોડી વધારે કે ઓછી લઈ શકો છો ટેસ્ટ પ્રમાણે. અને બે મોટી ચમચી જેટલો મેં મિલ્ક પાવડર લીધેલ છે, જે બિલકુલ ઓપ્શનલ છે, તમારે ના લેવો હોય તો સ્કીપ કરી શકો છો. અને ઘરની મલાઈ અડધા કપ જેટલી, એક દિવસના એક લીટર દૂધની મલાઈ મેં લીધેલ છે, તો એ નાખશો તો ખૂબ જ સરસ અને ટેસ્ટમાં ખૂબ સરસ આપણી કેન્ડી બનીને તૈયાર થશે. અને સાથે સાથે એક ચમચી જેટલું બદામ અને કાજુનું મેં મિશ્રણ નાખેલ છે, તો એ પણ તમે સ્કીપ કરી શકો છો, પણ એનાથી ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. બે મિનિટ જેવું લગભગ મેં એને આ રીતે પીસી લીધેલું છે અને આ રીતનું સ્મૂથ બેટર બનાવી દીધેલું છે. તમે જોઈ શકો છો, આવું ઘટ્ટ હોવું જોઈએ, એમાં બિલકુલ પણ પાણી એડ નથી કરવાનું. હવે આવા મોલ્ડ મારી પાસે અવેલેબલ છે, જો ના હોય તો તમે ઘરમાં રહેલી કોઈ પણ ગ્લાસ અથવા પેપર કપ પણ લઈ શકો છો, જે ચા પીવાના પેપર કપ આવે છે તે, અને એમાં પણ તમે કુલ્ફીને ખૂબ આસાનીથી જમાવી શકો છો. તો આપણે એમાં આ રીતે બેટર એડ કરી દઈશું અને બેટર આપણે ફૂલ ભર્યા પછી એને જમીન પર સહેજ ઠપઠપાવીને ટેપ કરવાનું, જેથી એમાં કોઈ પણ પ્રકારની એર ના રહે. જુઓ હું બતાવું છું એ રીતે. હવે આપણે એના ઉપર એલ્યુમિનિયમ ફોઇલ આ રીતે કવર કરી દઈશું અને એને સરસ રીતે ફિટ કરી દઈશું. અને એના ઉપર આ રીતે મેં રબર બેન્ડ લગાવેલી છે, ના લગાવો તો પણ ચાલે, પરંતુ રબર બેન્ડથી સરસ ફિટ રહે છે અને ખૂબ સરસ કુલ્ફી જામે છે. હવે આ રીતે છરી વડે કટ લગાવ્યા છે, જેથી એને પકડવા માટે આપણે અંદર સળી નાખી શકીએ. અત્યારે મારી પાસે લાકડાવાળી સળી અવેલેબલ નથી, તો મેં ઘરમાં રહેલી ચમચીને નાખીને કુલ્ફી સેટ કરેલી છે. તો તમે જોઈ શકો છો કે સળીની જગ્યાએ મેં ચમચીનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે ઘરમાં રહેલી વસ્તુમાંથી પણ તમે જુગાડ કરીને રેસીપી બનાવી શકો છો. હવે ઓવરનાઇટ રાખીને લગભગ આઠથી નવ કલાક રાખ્યા પછી હું એને તમને ડીમોલ્ડ કરીને બતાવું છું. ઓછામાં ઓછા છથી સાત કલાક તો તમારે એને ફ્રોઝનમાં રાખવાની જ, તો સરસ આ રીતે કુલ્ફી જામી જશે. તો એકથી બે સેકન્ડ માટે આ રીતે પાણીમાં નાખો તો પણ ચાલે અને આ રીતે બે હાથ વચ્ચે આમ ઘસીને પણ સરળતાથી જુઓ, ખૂબ જ સરસ અને દાણેદાર કુલ્ફી આપણી તૈયાર થઈ ગઈ છે. તો ખૂબ જ સરળતાથી નીકળી જાય. બે હાથની વચ્ચે આ રીતે તમે ઘસીને પણ સરળતાથી કાઢી શકો અને ખૂબ જ સરસ અને ટેસ્ટી કુલ્ફી આ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. અને એના ઉપર મેં કાજુ અને બદામનું આ રીતે ગાર્નિશિંગ કરેલું છે, જે ઓપ્શનલ છે, પણ બહુ જ સરસ લાગે છે ટેસ્ટ. તો જુઓ ફ્રેન્ડ્સ, ખૂબ જ ઝટપટ અને કોઈપણ પ્રકારના તામઝામ વગર ખૂબ જ સરળતાથી આ કુલ્ફી બનીને તૈયાર થઈ જતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે કુલ્ફી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં કહેજો. સો ટકા ખૂબ જ સરસ કુલ્ફી બનીને તૈયાર થશે. તો
ફ્રેન્ડ્સ, આજે આપણે બદામ કુલ્ફીની રેસીપી જોવાના છે. તો રેસીપી ખૂબ સરળ છે અને ખૂબ સરસ છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં ખૂબ જ સરસ ઘરમાં આ બદામ કુલ્ફી બનીને તૈયાર થાય છે અને બનાવવામાં પણ બહુ જ સરળ છે. કોઈ પણ વ્યક્તિ, બિગિનર્સ પણ એને ખૂબ જ ઇઝીલી બનાવી શકે છે. તો ચાલો આજે આપણે બદામ કુલ્ફી બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, એના માટે અહીં મેં પચીસ બદામને અડધો કલાક ગરમ પાણીમાં પલાળીને એના છોલતા ઉતારી લીધેલા છે અને પાંચસો ગ્રામ મેં અમૂલનું દૂધ લીધેલું છે. તમે કોઈ પણ ફૂલ ફેટ દૂધ લઈ શકો છો. અને એક ચમચી જેટલો મેં કસ્ટર્ડ પાવડર અને બે બ્રેડને આ રીતે મેં ટુકડા કરીને પીસી લીધેલા છે. હવે અહીં એક મોટી તપેલીમાં તમે કઢાઈ પણ લઈ શકો છો, સ્ટીલની કે નોનસ્ટિકની, એમાં મેં દૂધ નાખી દીધેલું છે અને હવે એને સરસ ઉભળો આવે એમાં એટલે અડધા કપ જેટલા મેં એમાં ખાંડ નાખેલી છે. તો ખાંડ તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. સરસ રીતે મિક્સ કરવાનું છે અને પછી તેમાં જે બદામ આપણે છોલતો ઉતારીને રાખેલી એને અહીંયા પીસીને મેં એડ કરી દીધેલી છે. બદામને પીસતી વખતે એમાં મેં થોડું ઠંડુ દૂધ એડ કરેલું અને પછી એની પેસ્ટ બનાવી લીધેલી. સરસ રીતે મિક્સ કરવાનું. પચીસ એક મિનિટ જેવું ઓછામાં ઓછું આપણે એને હલાવવું પડે. હવે એમાં બે ચમચી ભરીને મેં બ્રેડ ગમ, જે આપણે બ્રેડને પીસીને રાખેલા છે, એ એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આ બધું જ પ્રોસેસ આપણે ધીમા તાપ એટલે કે મીડિયમ ફ્લેમમાં કરવાની છે. હવે બ્રેડ ગમ નાખવાથી ખૂબ જ ઝડપથી દૂધ ઘટ્ટ બની જાય છે. તો એ ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો નાખી શકો અથવા બદામનું પ્રમાણ થોડું વધારી શકો. એમાં મેં એક ચમચી કસ્ટર્ડ પાવડર જે લીધેલો એમાં દૂધ એડ કરીને એને અહીંયા નાખી દીધેલું છે અને સાથે સાથે બદામ અને કાજુને દરદરા પીસીને નાખી દીધેલા છે. તો લગભગ બાવીસ પચીસ મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધ સરસ ઘટ્ટ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને રૂમ ટેમ્પરેચરે ઠંડુ થવા દઈશું સરસ રીતે.
જુઓ, અડધા કલાકથી ઉપર થઈ ગયું છે અને ખૂબ સરસ દૂધ ઘટ બની ગયું છે અને આ રીતનું જાડું દૂધ આપણું હોવું જોઈએ. હવે આપણે એને મોલ્ડમાં ભરીશું. તો તમારી પાસે આ રીતના મોલ્ડ ના હોય તો ઘરમાં રહેલી કોઈ પણ વાટકી, ગ્લાસ, કાચની ગ્લાસ કે સ્ટીલની ગ્લાસ તમે લઈ શકો છો અને પેપર કપ પણ તમે લઈ શકો છો, જે ચાના મળે છે તે. તો આ રીતે એને એલ્યુમિનિયમ ફોઇલથી મેં સરસ પેક કરી દીધેલું છે. તમારી પાસે એલ્યુમિનિયમ ફોઇલ ના હોય તો તમે પ્લાસ્ટિકની કોથળી પણ સરસ આ રીતે ફિટ બંધ કરી અને રબર બેન્ડ લગાવી શકો. આ રીતે મેં બધી રેડી કરી દીધેલી છે અને થોડું બેટર છે તો એને હું આ રીતે આઈસ્ક્રીમના કપમાં જમાવું છું. પરંતુ હું સજેસ્ટ કરીશ કે આ બેટર તમે ગ્લાસમાં કે પેપર કપમાં જમાવજો, એમાં વધુ સારું રિઝલ્ટ જોવા મળે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં બધી બે આઈસ્ક્રીમના કપ અને આ રીતે ચાર કેન્ડી મેં જમાવી દીધેલી છે અને એમાં આ રીતે ફોઇલ પેપર લગાવી દીધેલું છે. હવે આ રીતે કટ લગાવીને એમાં લાકડાની સ્ટીક તમે લગાવી શકો. અહીં હું ઘરમાં રહેલી ચમચીનો જ ઉપયોગ કરી રહેલી છું. તો જે વસ્તુ આપણી પાસે અવેલેબલ હોય એ વસ્તુનો ઉપયોગ કરીને આપણે બનાવવાની. ખૂબ જ સરસ અને દુકાનથી પણ વધારે ટેસ્ટી આ કુલ્ફી બનીને તૈયાર થાય છે. તો જુઓ, મેં ઓવરનાઇટ ફ્રીઝમાં રાખેલું, ઓછામાં ઓછા સાતથી આઠ કલાક આપણે ડીપ ફ્રીઝ અથવા ફ્રોઝરમાં રાખવું. તો આ રીતે આપણે એને થોડુંક બે હથેળીની વચ્ચે હલાવી અને કરશો એટલે સરળતાથી નીકળી જશે, અથવા તમે એક ગ્લાસમાં થોડું પાણી લઈને એમાં ડીપ કરીને પણ કાઢી શકશો. તો બહુ જ સરસ જામી ગઈ છે અને ટેસ્ટમાં પણ બહુ જ મસ્ત લાગે છે. અને જેમ જેમ આપણે એને ખાઈએ છીએ એમાં દાણેદાર જે આપણે કાજુ બદામનો એમાં ભૂકો નાખેલો છે, એટલું ફાઇન લાગે છે ખાવામાં કે દુકાનની કુલ્ફીને પણ તમે ભૂલી જશો. અને જુઓ કેટલી ફાઇન જામેલી છે. ખૂબ જ ગરમી છે અત્યારે, બેતાલીસ ડિગ્રી જેવું ટેમ્પરેચર, છતાંય તમે જોઈ શકો છો કેટલી સરસ જામેલી છે. એકદમ ઓગળી પણ નથી જતી અને ખાવામાં પણ બહુ જ સરસ બની હતી. તો તમે પણ ચોક્કસ રીતે ટ્રાય કરજો. અને જુઓ, આઈસ્ક્રીમ પણ બહુ સરસ જામી ગઈ છે. પણ મેં કીધું એમ કે કુલ્ફીના શેપમાં વધુ મજા આવે છે ખાવાની, તો તમે પણ એ રીતે કરજો. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.